ત્યારે ભગવાન જગન્નાથની દિનચર્યા હાલ સમાપ્ત થઈ રહી છે. થોડી ક્ષણોમાં હાલ ભગવાન શ્રી જગન્નાથનો રથ જે છે તે મંદિર તરફ, નીજ મંદિર તરફ ફરી રહ્યો છે અને હાલ ભગવાન જગન્નાથ પોતાના મંદિર તરફ જઈ રહ્યા છે. ત્યારે આજની રાત ભગવાન જગન્નાથને મંદિરની બહાર રાખવામાં આવશે, ત્યારે આવતીકાલ સવારે તેઓનું મંદિરમાં પ્રસ્થાન કરવામાં આવશે. અને હાલ ભગવાન જગન્નાથ જે છે તે દિનચર્યા સમાપ્ત થવા આવી છે, ત્યારે સમગ્ર તેઓના દિનચર્યામાં તેઓ સમગ્ર વિસ્તારોમાં જે તે એક રૂટ હતો તેમાં તેઓનો રથ જે છે ફેરવવામાં આવ્યો. સાથે જ ભાવિ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. જય જગન્નાથ, જય જગન્નાથના નાદ ગુંજ્યા. સાથે જ લોકો જગન્નાથની એક ઝલક મેળવવા માટે આતુર બન્યા હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા. સાથે જ લોકોએ જગન્નાથના મગ અને જાંબુના પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવી છે. ત્યારે હાલ જગન્નાથજીની રથયાત્રા જે છે તે મંદિર એટલે કે નીજ મંદિર તરફ ફરી રહી છે, જેના દ્રશ્યો આપ સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે હાલ સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્ય જોઈ શકો છો કે ભગવાન શ્રી જગન્નાથ સાથે જ તેમના બહેન અને મોટા ભાઈ બલરામ સાથે નિજ મંદિર તરફ પ્રસ્થાન કરી ચૂક્યા છે. થોડા જ સમયમાં તેઓ મંદિરે પહોંચી જશે. જો કે હાલ આજની રાત વિધિવત રીતે તેઓને મંદિરની બહાર રાખવામાં આવશે. આવતીકાલ સવારે તેઓને મંદિરમાં બિરાજમાન કરવામાં આવશે. સાથે જ હાલ ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરી લોકોની જે આતુરતા હતી, જે રથયાત્રા નિજ મંદિર પરત ફરી રહી છે, ત્યારે લોકોની ભીડ જમાવડો જે છે તે જોવા મળી રહ્યો છે. એક જ નાદ ગુંજી રહ્યો છે નાથનો, એટલે કે જગતનો નાથ એવા જગન્નાથનો. ન માત્ર ગુજરાતમાં કે અમદાવાદમાં પરંતુ સમગ્ર દેશમાં હાલ જગતના નાથ એવા જગન્નાથની રથયાત્રાનો માહોલ છે અને ભગવાનને લઈ લોકો ભક્તિમય બન્યા છે. અને સાથે જ થોડી જ ક્ષણોમાં રથયાત્રા નીજ મંદિર તરફ ફરી રહી છે. ત્યારે નિજ મંદિર પહોંચશે ત્યારે જગન્નાથ ભગવાન શ્રી છે તેઓને આજની રાત મંદિરની બહાર રાખવામાં આવશે. જોકે આજ પહિંદ વિધિ બાદ હાલ સમગ્ર રાજ્યમાં કહી શકીએ કે પછી ભગવાનના સમગ્ર રૂટ પર તેઓનું રથયાત્રા ફેરવવામાં આવી. લોકો આતુર દેખાયા, લોકોએ એકદમ મજા માણી, ભગવાનના દર્શન કર્યા. ક્યાંક ને ક્યાંક એક સુદામા જે છે તે પોતાના કૃષ્ણને મળ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભાવિ ભક્તો જે છે તે ભગવાનને જોઈને ગદગદી ગયા હતા, આંખોમાં અશ્રુભીની આંખો જોવા મળી હતી, હેત ઉભરાઈ આવ્યું હતું. ત્યારે લોકોમાં એક ખુશીનો માહોલ હાલ પણ જોવા મળી રહ્યો છે.